પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલના ભાટ ગામ નજીક વીજ કરંટ લાગતા બે યુવકોના મોત થયા છે. રસ્તા પર આવેલા ઢાબાના માલિક અને નોકરનું મોત થયું છે. તો બલ્બ બદલવા જતા વીજ કરંટ લાગ્યો હોવાનું મોત થયું હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. તો સારવાર માટે એકને બોડેલી જ્યારે અન્યને હાલોલ ખસેડવામાં આવ્યો હતો. ડોક્ટરે બંનેને મૃત જાહેર કર્યા. તો પાવાગઢ પોલીસે તપાસ હાથ ધરી છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જે કાદિર, જણાવશો, ભાટ ગામ નજીક વીજ કરંટ લાગતા બે યુવકોના મોત થયા છે, શું છે વધુ વિગતો?
જી માસૂમ, ચોક્કસથી વાત કરીએ તો હાલોલ તાલુકાના શિવરાજપુર નજીક આવેલ ઝરી ગામે આવેલા ઢાબા ઉપર આજે વીજ કરંટ લાગતા બે યુવકોના મોત નીપજ્યા છે. શિવરાજપુર નજીક આવેલા ઢાબા ઉપર આજે સવારે આ દુર્ઘટના સર્જાઈ છે. ઢાબાની પાછળ લંબાવેલી વીજ લાઇનના પોઈન્ટ ઉપર બંને યુવકોને કરંટ લાગ્યો હતો. જો કે યુવકને કરંટ લાગતા તેને બચાવવા ગયેલો યુવક પણ ભોગ બન્યો હતો, જ્યારે બંનેને અન્ય એક યુવકે લાકડાના ફટકા મારી વાયરથી છોડાવ્યા હતા, પરંતુ બંનેના મોત નીપજ્યા છે. જોકે ઘટનાની જાણ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
પાવાગઢ પોલીસને તથા તાત્કાલિક પાવાગઢ પોલીસને તથા તાત્કાલિક ઘટના સ્થળે.
જ્યારે બંને યુવકોમાંથી એક યુવકના મૃતદેહને હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. જોકે બીજા એક યુવકને બોડેલી સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હોવાની જાણકારી મળવા પામી છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો રસ્તા પર આવેલા ઢાબાના માલિક અને નોકરનું મોત થયું છે. બલ્બ બદલવા જતા વીજ કરંટ લાગ્યો હોવાથી મોત થયું હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. તો સારવાર માટે એકને બોડેલી જ્યારે અન્યને હાલોલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે બંનેને મૃત જાહેર કર્યા છે. પાવાગઢ પોલીસે તપાસ હાથ ધરી છે.